નમસ્કાર મિત્રો, આ jivamrut બનાવવાની આપણે જે ખેતીની અંદર જે પોષક તત્વોનું જે બેક્ટેરિયા મળી રહી છે એની આપણે રીત બનાવવાની તમને શીખવાડું છું હું. તો જો આ બસો લીટરનું મિલર છે, એમાં એકસોથી નેવુંથી પંચાણું લીટર પાણી છે અને બીજું આ મટીરિયલ છે. બે કિલો ગોળનું પાણી કરેલું છે, બે કિલો કોઈ પણ કઠોળનો લોટ, એમાં ચણાનો લોટ લાવેલો છે, દસ લીટર ગૌમૂત્ર છે, જોઈ લો. અને આ દસ કિલો સોળ મિલાયેલું છે, બીજું પીણ આગળ પડ્યું છે અને આ ખોબો ઝાડ પીળાની ખોબો માટી છે. એ પ્રમાણે પહેલાં આપણે આ રીતમાં સોળ નાખવાનું છે. પહેલું બસો લીટર પાણીમાં આ સોળનું મેળી જુઓ, બીજું અગાડી નાખવાનું છે, ભાઈ લાવે નાખી દે લે ભાઈ. બીજું બને એમ બીજું બાળાની કિલો માટી છે, એટલે ખોબા જેટલી આપણે નાખવાની છે બે મુઠ્ઠી નાખી દઈએ. પછી આ ગમે તે કઠોળનો લોટ છે એમાં આપણે ચણાનો લોટ લીધો તો બે કિલો એ મિલાવી દઈએ. આમાં આપણે આ દસ લીટર ગૌમૂત્ર, બે કિલો ગોળનું દ્રાવણ, દેશી ગોળ, દેશી ગોળનું દ્રાવણ કરીને એક લાકડાનો આ બધું મિશ્રણ કરીને એક લાકડાનો ડંકો લેવાનો અને પછી એના આ મિશ્રણ ઘડિયાના કોટાની હિંમત લાવવાનું, અવળું લાવવાનું નહીં. અને પંપની અંદર સોટવું હોય તો પંદર લીટરના પંપમાં દોઢ લીટર આપવાનું અને દર પંદર દિવસે આ jivamrut તૈયાર થઈ જાય. અઠવાડિયાની અંદર ઉપયોગ કરી દેવા. જે જમીનમાં આપવું હોય તો એ, ઉપર કોઈ પણ પાકમાં સોટવું હોય તો એ. એટલે આ આ jivamrutની રીત તૈયાર. આ બસો લીટરનું પંપ રેડી જ થયું. એકસો પંચાણું લીટર પાણી હતું અને આ પંદર લીટર જેવું. આ પ્રમાણે આ ખેડૂતો આ વાપરતા હોય એવી મારી ભલામણ છે કે રાસાયણિક ખાતર ઓછું કરે અને આ jivamrut વાપરે એ ખાસ ભલામણ છે. કારણ કે આપણે તો ચાલુ કરી દીધું, અમારા નોટ બેટી વાયેલા છે, એમાં કપાસમાં બી બે ત્રણ વખત આપેલું જ છે. હું પણ છંટકાવે કરું છું અને આ જમીનની અંદર અમે કોરું કાઢ્યું એટલે આ પાંચથી સો દિવસે હું ઉપયોગ કરી દઈશ. આ જોઈને વધુમાં વધુ વિડીયો શેર કરજો.